જો આ હંસ, હંસ કેમ પણ બધા હંસ, જો હંસ આ બાજુ છે. જો આ યુગભાઈ અમારા હંસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ મિત્રો. તો અત્યારે આપણે રાતના 12 વાગી ગયા મિત્રો, ને આજે આપણે જવાનું છે મિત્રો Madhda. તો ઇકોની વાટે છે મિત્રો. એ બધા અત્યારે તો હજી સૂતા છે. ઇકો આવવાનો છે, 1 વાગી જાય હમણાં, 1 વાગે ગઈ છે હવે. તો આપણે 1 વાગ્યા પછી જવાનું છે Madhda મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બધા બન્યા રહેજો મિત્રો. ચાલો પછી મળીએ હવે પાછા. જો આવડા બે ગયા ઇકોમાં, યુગભાઈ તો અત્યારે જાગી ગયા, રાતે 12 વાગે. કા યુગભાઈ? યુગભાઈ જાગી ગયા. ઇકોની અંદર બેહવાની મજા આવી ગઈ કા યુગભાઈ? તો ફાઇનલી મિત્રો અમે અત્યારે સીએનજી પુરાવી છીએ અત્યારે. ને જો અત્યારે આ બધા ઊભા અહીંયા, એ સીએનજી પુરાવાનો છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. ફાઇનલી મિત્રો અત્યારે અમે Madhda પહોંચી ગયા અને હવે ફ્રેશ થવાનું છે મિત્રો, પછી દર્શન કરવા જવાનું છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો જે આપણે જો પહોંચ્યા છે, ઇકો પડ્યો છે અહીંયા. જો અત્યારે Madhda પહોંચી ગયા આપણે ને હાથ પગ ધોઈને ફ્રેશ થઈને દર્શન કરવા જઈએ મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારા બધા સાથી મિત્રો અત્યારે 4 બાર થાય બધા. જો અત્યારે ને આપણે હવે જઈએ દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ છીએ અંદર ફ્રેશ થવા માટે. જો આમ જો યુગભાઈ તીતી છે અંદર, જો પેલા અંદર જઈએ આપણે. આ મંદિર છે મિત્રો. જો શું છે, જો તીતી, જો તીતી, જો આ હંસ, હંસ કેમ પણ બધા હંસ, જો હંસ આ બાજુ છે. જો આ યુગભાઈ અમારા હંસ. પીકડ્યો જો.
તો ફાઇનલી મિત્રો, આપણે ફ્રેશ થઈ ગયા અને તો આમાં દીકરો બે જાય છે દર્શન કરવા માટે હવે. તો ચાલો મિત્રો, જઈએ હવે દર્શન કરવા માટે. કેવું લાગ્યું તને મંદિર?
મસ્તી.
મજા આવી ગઈ?
મજા આવી.
હા.
હા. બાપા સીતારામ. અમે આયા Madhda પગ્યા લાગવા, દર્શન કરવા. કેવું મસ્ત મંદિર છે ને. હા, અત્યારમાં પોગી જાય. યુગ ગામ રમવા મળ્યા.
જો હંસ બધા, હંસ હંસ પકડી ગયો હંસ હંસ. કેટલા બધા હંસ છે અહીંયા જો, આ બાજુ છે બધા. હા, તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો જો આ બધા આગળ વી ગયા, તો બધા દર્શન કરી લેતો મિત્રો. તો ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા માટે. યુગભાઈ બધા જો આગળ દર્શન કરવા માટે જાય છે બધા. દર્શન કરી લેજો બધા સોનલમાના. જય સોનલમાં. તો બધા મિત્રો દર્શન કરી લેજો સોનલમાના મિત્રો. જો જો અમારે યુગભાઈ આવે છે દર્શન કરવા માટે. કા યુગભાઈ, દર્શન કરી જાઓ. તો અમારે યુગભાઈ કરે છે દર્શન. જય જય કરી જાઓ યુગભાઈ. જો અમારે યુગભાઈ દર્શન કરે છે સોનલમાના. યુગભાઈ દર્શન કરે છે અત્યારે. જો આયુષ અને યુગભાઈ બધા જો દર્શન કરવા આવેલા છે હવે. જો અમારા પિયુષભાઈ ને અમારા રઘુભાઈ ત્રણે બધા આવેલા છે અમે પાર્ટનર. જો ત્રણે મિત્ર આવેલા છે. આ અમારો હાળો છે પિયુષ, એ અમારો ભાઈબંધ રઘુ. ત્રણ જણા આવેલા છે જો, એટલા જણા છે. જો અમારા યુગભાઈ ને બધા જો કેવું મંદિર લાગ્યું એ વિડીયોની અંદર કહેજો મિત્રો.
પછી આપણે આગળ જઈએ મિત્રો બીજી વસ્તુ જોવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો મિત્રો, આ બાજુ બીજું મંદિર છે, તો આપણે જોવા માટે જઈએ મિત્રો. જો આ છે ફૂલબાઈની સમાધિ મિત્રો. જો આ ફૂલબાઈની સમાધિ છે અને આ બાજુ બીજું આગળ બીજું મંદિર છે મિત્રો. તો આપણે ત્યાં જઈએ. આ મિત્રો મનુબાની સમાધિ છે મિત્રો. જો જય મનુબા. જો મિત્રો, આ મનુબા. આ બાજુ રસોડું ને એવું મિત્રો. જો આપણે જઈએ હમણાં રસોડું જોવા માટે. જો આ મનુબાની સમાધિ મિત્રો. આ મંદિરમાં આ મનુબાની સમાધિ છે મિત્રો. જો અમારા અશ્વની બધા ફોટા પડે અત્યારે. જો આ મંદિર, આ બાજુ ગાવો ને એવું બધું છે. ઘણી ગૌશાળા છે જો મિત્રો. ઘણી ભેહું છે જો. હજી આ બાજુ એક બીજું મંદિર છે મિત્રો. જો આ બીજું મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે જઈએ બહાર મિત્રો. હવે ચાલો, જો આ બધા ધોળા બતક, હંસ, બધા હંસ બધા જાય છે દુકાનો ને આંટા મારવા જાય છે બધા દુકાનો. ચા પાણી નાસ્તો કરી લે મિત્રો. દર્શન કરી લીધા ને આ બધા જાઓ. હવે અમારે તો પિયુષભાઈને ભાઈબંધ થઈ ગયો, કૂતરો ભાઈબંધ બનાવી લીધો એને. સુબી લેવા જઈ દુકાને. જો આ બધા સુબી લે છે. જો આ સલુભાઈ, જો જો આયલા. હવે આ ભાઈ પ્રસાદી વેચવા મળ્યા. તો રઘુભાઈ અમારા. તો પ્રસાદી બરસાદી બધી લઈ લીધું આ બધાએ.
જો બધા પ્રસાદી લઈને હવે જાય છે હવે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ગાડી તરફ મિત્રો. તો દર્શન કરી લીધા. જો અત્યારે આ બધા જો હવે બેહવા મળ્યા. હવે જઈએ બીજી જગ્યાએ મિત્રો, સોમનાથ જવાનું હોય હવે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો જો બધા બેસી ગયા અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે સીએનજી પુરાવા માટે, કેમ કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો મિત્રો. તો અત્યારે સીએનજી પુરાવા માટે આવી ગયા આપણે. તો જો અત્યારે સીએનજી પૂરે છે બધા. જો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા અત્યારે ઊભા રહી ગયા છીએ. જો અત્યારે બધા નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા બધા. તો આ માલધારીમાં આપણે ચા પાણી પી લઈએ અત્યારે, કેમ કે હજી સોમનાથ તો ઘણું આગું છે મિત્રો. તો આપણે ચા પાણી પી લઈએ અત્યારે. તો અમારો એક અહીંયા ઊભો અત્યારે, તો ચા પાણી પી લઈએ ને પછી નીકળીએ સોમનાથ જવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. ચાલો મિત્રો, ચા પી લઈએ પહેલાં. અમારા યુગભાઈની જો અત્યારે બેઠા બધા. તો કૂતરા પૂગી ગયા. એક બિસ્કીટ લઈ જાઓ, બિસ્કીટ ગલુને બિસ્કીટ દેવાને. તો અમારા યુગભાઈ બેઠા. ફાઇનલી મિત્રો, અત્યારે અમે વેરાવળની અંદર પહોંચી ગયા છીએ મિત્રો. ને અત્યારે ભાઈબંધ અહીંયા આવેલા છે મિત્રો વેરાવળની અંદર મિત્રો. તો ભાઈબંધ ચા લેવા ગયેલો છે, તો એની માટે અત્યારે ઊભા અમે લોકો. જો અમારો ઈકો અહીંયા પીડ્યો ને અમારા રઘુભાઈ જો ડિસ્કો કરે અત્યારે. તો ભાઈબંધ ચા લઈને આવે ત્યાં સુધી વેટિંગમાં બેસીએ થોડીક વાર, પછી નીકળીએ આપણે સોમનાથ જવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. જો આ વેરાવળનો ગેટ છે. જો આ યુગભાઈની જો, ઓ યુગભાઈ, ક્યાં જવું યુગભાઈ, ક્યાં જવું? મામા તો આમ બેઠો હતા, મામા બેઠો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સોમનાથ પહોંચી ગયા અને અત્યારે ફ્રેશ થાય છે બધા. જો અત્યારે તો આ બધા ફ્રેશ થાય છે બધા અત્યારે. ને આપણે જવાનું છે મંદિરે મિત્રો. અહીંયા છે મંદિર. તો મંદિરની અંદર તો કાંઈ વિડીયો બનાવવા નહીં દે, તો આપણે જવાનું છે મિત્રો આમને અહીંયા મોબાઈલ ને એવું બધું મૂકીને મિત્રો. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.